અંકલેશ્વર શહેર બસ ડેપો દ્વારા બીજા સત્રમાં વિદ્યાર્થીઓને અગવડતા ન પડે તે માટે કાઉન્ટર વધારી પાસ ઇસ્યુ કર્યા હતા. અંકલેશ્વરની 12 જેટલી શાળા, મહાશાળા અને આઠ કોલેજોમાં અભ્યાસ કરતા 1070 વિદ્યાર્થી પાસ અને 989 વિદ્યાર્થીની બસ કન્શેશન પાસ ઇસ્યુ કર્યા હતા. દિવાળી વેકેશન પૂર્ણ થતાં અંકલેશ્વર શહેર ખાતે આવેલ શાળા, હાઈસ્કૂલ તથા કોલેજના બીજા સત્રની શરૂઆત થતાં ગ્રામ્ય વિસ્તારમાંથી વિદ્યાર્થીઓ અંકલેશ્વર શહેર ખાતે અભ્યાસ અર્થે આવતા હોય, તેઓ પોતાના રહેઠાણ સ્થળથી શાળા, હાઈસ્કૂલ તથા કોલેજ સુધી આવવા જવા એસટી બસનો ઉપયોગ કરી સરકારની વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થીનીઓ બસ પાસ યોજનાનો મહત્તમ લાભ લેતા હોય છે. જે બાબતે બસ પાસ મેળવવા તેમજ બસ ડેપો તરફથી પણ બસ પાસ ઇસ્યુ કરવા એક મહત્વની કામગીરી રહેતી હોય, જે સંદર્ભે અંકલેશ્વર શહેર બસ ડેપો દ્વારા આગોતરું આયોજન કરી શાળા, હાઈસ્કૂલ અને કોલેજના સંકલનમાં રહી પાસ કાઉન્ટર સતત ચાલુ રાખી પાસ ફોર્મ મેળવી જે તે શાળા કોલેજને પહોંચતા કરી ઓછામાં ઓછા સમયમાં વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થીનીઓને બસ પાસ ઇસ્યુ કરવામાં આવ્યા હતા. જેમાં 12 જેટલી શાળા, હાઈસ્કૂલ અને આઠ જેટલી કોલેજોમાં અભ્યાસ કરતા 1070 વિદ્યાર્થીઓ પાસ અને 989 વિદ્યાર્થીનીઓને બસ કન્શેશન પાસ ઇસ્યુ કરી વિદ્યાર્થીઓને સમય ન બગાડે અને અભ્યાસ પર અસર ન વર્તાય તે રીતનું આયોજન કરી સરાહનીય કામગીરી કરી છે.